Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જીઆરઆરટી અને આઈઆઈએમ અમદાવાદ વચ્ચે સમજૂતી કરાર થયા. રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં આજે બનાસકાંઠામાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ કાર્યક્રમનો પ્રારંભ થશે. GST વિભાગે અમદાવાદની એક ખાનગી કંપનીમાંથી 2 કરોડ 50 લાખ રૂપિયાથી વધુની કરચોરી ઝડપી પાડી. નોબેલ પારિતોષિક પુરસ્કાર સમારોહની ઉજવણી અંતર્ગત આજે સાયન્સ સિટી સહિત 33 જિલ્લાના લોક વિજ્ઞાન કેન્દ્રોમાં વિશેષ કાર્યક્રમો યોજાશે. અને રાજ્યમાં લઘુત્તમ તાપમાન ગગડતા ઠંડીમાં વધારો. 8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં gujarat ઇન્સ્ટીટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન જીઆરઆઈટીની સંચાલન સંસ્થાની પ્રથમ બેઠક ગઈકાલે ગાંધીનગરમાં યોજાઈ ગઈ. બેઠકમાં જીઆરઆઈટીની વિસ્તૃત કાર્યક્ષેત્ર અને વ્યવસ્થાઓ અંગે વિચાર પરામર્શ કરાયો હતો. તેમજ જીઆરઆઈટીના નવનિયુક્ત મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ એસ અપર્ણાએ જીઆરઆઈટીની અત્યાર સુધીની પ્રારંભિક કાર્યવાહીના લક્ષ્યાંકોનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. બેઠક દરમિયાન આઈઆઈએમ અમદાવાદ અને જીઆરઆરટી વચ્ચે સમજૂતી કરાર કરાયા હતા. રાજ્ય સરકારના વિવિધ મહત્વપૂર્ણ મુદ્દાઓ, યોજનાઓમાં આઈઆઈએમ અમદાવાદના જ્ઞાન કૌશલ્યની તજજ્ઞતા અને નેટવર્કનો લાભ મેળવવાનો આ કરારનો ઉદ્દેશ્ય છે. ઉલ્લેખનીય છે કે GRIT એ રાજ્ય સરકારની થિંક ટેન્ક અને ઇનોવેશન હબ તરીકે કાર્ય કરવાની સાથે રાજ્ય સરકારે નિમેલા કાર્યદળ સમિતિની ભલામણોના અમલ માટે વિવિધ વિભાગો સાથે સંકલન અને પરામર્શમાં રહી કાર્યયોજના ઘડે તે અંગે વિસ્તૃત ચર્ચા બેઠકમાં કરવામાં આવી હતી. રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં આજે બનાસકાંઠામાં આદિજાતિ જન ઉત્કર્ષ મહોત્સવ 2024 કાર્યક્રમનો પ્રારંભ થશે. આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ચીખલામાં આવેલા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે આજે અને આવતીકાલે એમ 2 દિવસના કાર્યક્રમનું આયોજન કરાયું છે. રાજ્ય વસ્તુ અને સેવા કર એટલે કે GST વિભાગે અમદાવાદની એક ખાનગી કંપનીની 2 કરોડ 50 લાખ રૂપિયાથી વધુની કરચોરી ઝડપી પાડી છે. અમદાવાદના અમારા પ્રતિનિધિ જણાવે છે કે GST વિભાગે ગત 5 ડિસેમ્બરે અમદાવાદમાં કૃત્રિમ ફૂલ અને અન્ય સુશોભન વસ્તુઓના વેપાર સાથે જોડાયેલા 11 જેટલા વેપારીઓને ત્યાં દરોડા પાડ્યા હતા. તપાસ દરમિયાન અંદાજે 2 કરોડ 50 લાખ રૂપિયાની વેરાચોરી અને 3 કરોડ 50 લાખ રૂપિયાની જવાબદારી શોધવામાં આવી હતી. રાજ્યના કર વિભાગે આ મામલે કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.
Valsad તાલુકાના મગોદ ખાતે આવેલી એક શાળામાં યોજાયેલા વિજ્ઞાન પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકોએ સેન્સર રોબોટિક પ્રોજેક્ટ બનાવ્યો છે. 2500થી 3000 રૂપિયાના ખર્ચે એક વખત પ્રોગ્રામિંગ સેટ કર્યા પછી સેન્સરનો ઉપયોગ કરવામાં આવે છે. આ અંગે પ્રોજેક્ટ ડાયરેક્ટર પરેશભાઈએ વધુ માહિતી આપી હતી.
અત્યારના સમય પ્રમાણે રોડ રસ્તાઓનો વિકાસ થઈ રહ્યો છે. અમારો જે રોબોટિક સેન્સર વર્ક છે એ બહુ સારી રીતે કામ કરશે, કારણ કે જ્યારે પણ એવી કોઈ ઘટના બનવાની છે એની પહેલા આ સેન્સર એને એલર્ટ આપી દેશે. જેમ કે ખેડૂતોને કોઈ દવાનો છંટકાવ કરવાનો હોય તો એ સમય દરમિયાન છે રોબોટ દ્વારા દવાનો છંટકાવ કરી શકશે. અડચણ કોઈ આવે તો ત્યારે ઓટોમેટિકલી આ રોબોટ છે એ સ્ટોપ થઈ જશે અને ખેડૂત છે એને એક એલર્ટ મેસેજ મોકલશે. તો બીજી કન્ટ્રીની સાથે લેવલ મિલાવવા માટે આપણે આ બધી વસ્તુમાં ખૂબ જ વિકાસ કરવો ખૂબ જ જરૂરી છે.
ખેડા જિલ્લાના પીપલગ ગામમાં ગરીબી રેખા નીચે આવતા પરિવારોની 23 જેટલી મહિલાઓ માટે રૂડસેટ સંસ્થા ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલાઓને ભગવાનના મંદિરના તોરણ, હાર વગેરેની તાલીમ આપવામાં આવી હતી. આ અંગે તાલીમાર્થી મહિલા રાજલ રાણાએ માહિતી આપી.
ઘરે બેસીને કેવી રીતે કોસ્ટ્યુમ જ્વેલરી શીખી શકાય અને આત્મનિર્ભર બનાવી શકાય સમજાવવામાં આવે છે. તે 13 દિવસનો તદ્દન મફત કોર્સ છે. આપણે બિઝનેસ કેવી રીતે કરી શકીએ, આપણે ગ્રાહકને કેવી રીતે એટ્રેક્શન કરી શકીએ તે પણ અહીં શીખવાડવામાં આવે છે. બિઝનેસને આગળ કેવી રીતે લઈ શકાય તે પણ શીખવાડવામાં આવે છે. ત્યારે ભારત સરકાર આ સંસ્થા ખોલીને ભારતની બહેનો માટે તદ્દન મફત કરે છે, તેનાથી ભારતની બહેનો આત્મનિર્ભર બની શકે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle AIRnews_ABADને ફોલો કરી શકો છો. પ્રતિષ્ઠિત નોબલ પારિતોષિક પુરસ્કાર સમારોહની ઉજવણી અંતર્ગત આજે અમદાવાદના સાયન્સ સિટી, પાટણ, રાજકોટ, ભુજ અને ભાવનગરના પ્રાદેશિક વિજ્ઞાન કેન્દ્રો ખાતે આઉટરીચ કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમોમાં નિષ્ણાતો નોબેલ પારિતોષિકની શોધ અને ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને મેડિસિન જેવા વિવિધ ક્ષેત્ર પર તેમની પરિવર્તનકારી અસર અંગે સંવાદ કરશે. અમદાવાદના સાયન્સ સિટી ખાતે આજે બપોરે 3 વાગ્યાથી આ કાર્યક્રમ શરૂ થશે, જેમાં વિવિધ નિષ્ણાતો, વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓને નોબેલ પારિતોષિક અંગેની માહિતી સરળ ભાષામાં રજૂ કરાશે. ગુજકોસ્ટના તમામ 33 જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રોમાં પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. રાજ્યમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડાને કારણે ઠંડીમાં વધારો થયો છે. હવામાન વિભાગે આ ઘટાડો 4થી 5 દિવસ દરમિયાન યથાવત રહેવાની શક્યતા દર્શાવી છે. હવામાન શાસ્ત્રી પ્રદીપ શર્માએ આ અંગે વધુ માહિતી આપતા આ મુજબ જણાવ્યું.
अभी अभी वेस्टर्न डिस्टर्बेंस पास हुआ है, जो अभी नॉर्थ वेस्ट उत्तर प्रदेश के ऊपर है। उसकी वजह से नॉर्दर्ली विंड्स आई हैं, जो कि पहाड़ों से आती हैं, हल्की ठंडी होती है। उम्मीद है कि कल तक थोड़ा और डाउन आएगा, 1 या 2 डिग्री। उसके बाद कोई ज़्यादा चेंज होने की उम्मीद नहीं है और अगले 4-5 दिन के बाद हल्का सा राइज होने की उम्मीद है। आज के लिए जो अहमदाबाद का 13.9 आया है और मिनिमम थोड़ा सा और डाउन होने की उम्मीद है कल 12 डिग्री के आसपास। इसी तरह गांधीनगर का भी 12 डिग्री के आसपास रहने की उम्मीद है अगले 4-5 दिन के लिए। उसके बाद हल्का सा राइज का ट्रेंड रहेगा।
દરમિયાન 8 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. આ સાથે મહુવામાં 9 ડિગ્રી, કંડલા એરપોર્ટમાં 10 ડિગ્રી, વડોદરામાં 11 તેમજ કેશોદ, ભુજ, રાજકોટ અને ગાંધીનગરમાં 12 ડિગ્રી તથા ભાવનગરમાં 13 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 14 ડિગ્રી રહ્યું હતું. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં અમદાવાદના તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના દર્શાવાઈ છે. gujarat જાહેર સેવા આયોગના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું છે કે ભરતી પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. આગામી 11 પરીક્ષાઓ 23 ફેબ્રુઆરી અને 30 માર્ચમાં લેવાશે, જ્યારે આરોગ્ય વિભાગની ભરતી પણ ટૂંક સમયમાં કરાશે. પશ્ચિમ રેલવે દ્વારા પેન્શનરો માટે વિશેષ ડીએલસી એટલે કે ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ અભિયાન શરૂ કરાયું છે. પશ્ચિમ રેલવેના મુખ્ય જનસંપર્ક અધિકારી વિનીત અભિષેકે જણાવ્યું કે વૃદ્ધ, અશક્ત અને બીમાર પેન્શનરો ઘરેથી જ જીવન પ્રમાણપત્ર જમા કરાવી શકે તે માટે પશ્ચિમ રેલવેના તમામ 6 મંડળોમાં ડીએલસી અભિયાનનો પ્રારંભ થયો છે, જે અંતર્ગત વિવિધ સ્થળો પર શિબિર, સેમિનાર અને બેન્કિંગ સેવાના કાઉન્ટરો લગાવવામાં આવ્યા હતા. આ શિબિરોમાં 1500 જેટલા પેન્શનરોએ ભાગ લીધો હતો તથા 900 પેન્શનરોએ ડિજિટલ રૂપે જીવન પ્રમાણપત્ર જમા કરાવ્યું હતું. પંચમહાલ જિલ્લાના રામપુરા ખાતે યોજાયેલા ઔદ્યોગિક ભરતી મેળામાં 314 ઉમેદવારોની પસંદગી કરાઈ છે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લા રોજગાર વિનિમય કચેરી દ્વારા આયોજિત આ મેળામાં 382 ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી 9 નોકરીદાતાઓ દ્વારા 314 ઉમેદવારોની સ્થળ પર જ પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. સમાજની સામૂહિક પ્રગતિ અને એકતા માટે યુવાઓમાં નવાચાર, સ્થિરતા અને વૈશ્વિક નેતૃત્વની ભાવના ખીલવવી અનિવાર્ય છે. આજથી 25 ડિસેમ્બર દરમિયાન સાબરમતી ગાંધી આશ્રમથી દાંડી સુધી યોજાનારી પદયાત્રામાં જોડાઈ રહેલા એનસીસી એટલે કે રાષ્ટ્રીય છાત્ર સેના કેડેટ સાથે રાજભવન ખાતે પ્રેરણાત્મક સંવાદ કરતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આ મુજબ જણાવ્યું હતું. પદયાત્રામાં ભાગ લેતા કેડેટ્સને શુભકામનાઓ પાઠવતા તેમણે આ યાત્રા દરમિયાન શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને યુવાનોને નશા મુક્તિનો સંદેશો આપવા આહવાન કર્યું હતું. રાજ્યપાલશ્રીએ તમામ કેડેટ્સને વૃક્ષારોપણ અને પ્રાકૃતિક ખેતી અંગે જાગૃતિ ફેલાવવા અપીલ કરી હતી.
ઉત્તરપ્રદેશના ઉર્જા અને શહેરી વિકાસ મંત્રી અરવિંદ કુમાર શર્માએ અમદાવાદમાં પ્રયાગરાજ મહાકુંભ 2025ના પ્રચાર માટે રોડ શો યોજ્યો હતો. ભવ્ય અને ડિજિટલ રૂપે મહાકુંભનું આયોજન કરવા માટે ઉત્તરપ્રદેશ સરકાર પ્રતિબદ્ધ છે તેમ મંત્રી અરવિંદ કુમાર શર્માએ આ અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. આ વર્ષે મહાકુંભમાં શુદ્ધ પીવાના પાણીની વ્યવસ્થા, 44 ઘાટો સહિત રિવરફ્રન્ટ પર ફૂલોની વર્ષાનું આયોજન કરાયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં જીઆરઆરટી અને આઈઆઈએમ અમદાવાદ વચ્ચે સમજૂતી કરાર થયા. GST વિભાગે અમદાવાદની એક ખાનગી કંપનીમાંથી 2 કરોડ 50 લાખ રૂપિયાથી વધુની કરચોરી ઝડપી પાડી અને રાજ્યમાં લઘુત્તમ તાપમાન ગગડતા ઠંડીમાં વધારો. 8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.